નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન ચાર બ, નીચેના પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર લખો. પાંચમાંથી ગમે તે ચાર અને આઠ ગુણના પૂછાશે. પહેલો પ્રશ્ન છે, પૂનમ કિમ કરોતિ? તેનો સંસ્કૃતમાં જવાબ આપવાનો છે, પૂનમ ભોજનમ કરોતિ. બીજા નંબરનો પ્રશ્ન છે, પ્રાર્થના ખંડે કિમ ભવતી? તો જવાબ છે, પ્રાર્થના ખંડે પ્રાર્થના ભવતી. ત્રણ નંબરનો પ્રશ્ન છે, સાયં પંચવાદને કહ ગૃહમ ગચ્છતિ? તેનો જવાબ છે, સાયં પંચવાદને રાજીવઃ ગૃહમ ગચ્છતિ. ચાર નંબર, ભારત દેશ કસ્ય ધારક ભવતુ? તો જવાબ છે, ભારત દેશ શસ્ત્રશાસ્ત્ર ધારકમ ભવતુ. પાંચ નંબરનો પ્રશ્ન છે, ભારતમ કસ્મિન વિષયે નૈષ્ઠિકમ ભવતુ? તો જવાબ છે, ભારતમ કર્મ ધર્મ વિષયે નૈષ્ઠિકમ ભવતુ. છ નંબર, ભારતવાસીની કસ્ય સાધકા ભવન્તુ? તો જવાબ છે, ભારતવાસીનઃ ભક્તિ મુક્તિ સાધકમ ભવન્તુ. સાત નંબરનો પ્રશ્ન છે, ભારત દેશ કેન સમૃદ્ધમ ભવતુ? તો જવાબ છે, ભારત દેશ શક્તિ યુક્તિ સમૃદ્ધમ ભવતુ. આઠ નંબર, આચાર્ય ધારાએ કિમ દદાતિ? તો જવાબ છે, આચાર્ય ધારાએ જન્મદિનસ્ય શુભાશીષમ દદાતિ. નવ નંબરનો પ્રશ્ન છે, ધારા જન્મદિનોત્સવે કસ્યા વંદનામ કરોતિ? તો જવાબ છે, ધારા જન્મદિનોત્સવે સરસ્વતી માતુમ વંદનામ કરોતિ. દસ નંબર, રમા કિમ ગમ્યતિ? તો જવાબ છે, રમા પ્રાર્થના ગીતમ ગમ્યતિ. અગિયાર નંબરનો પ્રશ્ન છે, ધારાયા શિક્ષકા કા અસ્તિ? તો જવાબ છે, સુજલા ભગિની ધારાયા શિક્ષકા અસ્તિ. બાર નંબર, વૈશાલી કિમ કરોતિ? તો જવાબ છે, વૈશાલી પ્રાર્થના ખંડે સુશોભનમ કરોતિ. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.